નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ મે બે હજાર ચોવીસ, આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં વાવાઝોડાનો ખતરો તોળાયેલો છે કે નહીં, તેમજ બંગાળની ખાડીમાં જે વાવાઝોડું બની રહ્યું છે તે શું ગુજરાત તરફ આવશે, અરબી સમુદ્રમાં પણ બીજું એક વાવાઝોડું બનવાનું છે, તો ગુજરાત ઉપર અત્યારે બે બે વાવાઝોડા ગણી શકાય. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, તેમજ અત્યારે જે હીટવેવની જે આગાહી કરવામાં આવી છે, તેમજ આગામી ચોમાસું હવે ધીમે ધીમે ખૂબ જ આગળ વધી રહ્યું છે, ક્યાં પહોંચ્યું છે તેની પણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા મિત્રો આપણે વાત કરીએ કે વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે, તો વાવાઝોડું અત્યારે જે બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર બનવાનું છે, અત્યારે લો પ્રેશર સિસ્ટમ બનશે, જે આગામી ત્રેવીસ તારીખની અંદર સાયક્લોનના રૂપમાં છે. ત્યારે તેની જે પવનની ઝડપ છે તે સાઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાક છે, જે ખાસ કરીને થાઈલેન્ડ આજુબાજુના જે વિસ્તારો છે ત્યાંથી બનવાની શરૂઆત થશે. ચોવીસ તારીખની તેની અપડેટ જોઈએ તો ચોવીસ તારીખની અંદર આ જે સાયક્લોન છે ધીમે ધીમે આગળ વધશે અને મ્યાનમાર બાંગ્લાદેશ બોર્ડર નજીકથી આગળ વધી અને ભારત તટીય પ્રદેશ સુધી પણ પહોંચી શકે છે. જે ભુવનેશ્વર આજુબાજુ આવવાનું હતું તેની જગ્યાએ તેની દિશાની અંદર વિરુદ્ધ દિશામાં પરિવર્તન થયું છે. તો તેની જે પવનની ઝડપ છે ચોવીસ મે બે હજાર ચોવીસના રોજ સત્યોતેરથી પંચ્યાસીની જોવા મળશે. પચીસ તારીખમાં તે સૌથી વધારે પવનની ઝડપ એટલે કે સોથી એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તે આગળ વધશે અને તેની જે ભારે પવન ફૂંકાવાના કારણે ભારે વરસાદની પણ સંભાવના તે વિસ્તારોમાં જોવા મળશે. તો જોઈએ પચીસ તારીખની બપોર પછીની અપડેટ, જેમાં બપોર પછીના સમયે એટલે કે સાંજના સમયના અનુસંધાને તેમાં એકસો ને બાર કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ આપણને જોવા મળે છે. રાત્રિના સમયે આ જે વાવાઝોડું છે તે મ્યાનમાર સિરવે આજુબાજુના જે વિસ્તારો છે આ વિસ્તારોમાં તે ટકરાઈ શકે ત્યારે તેની પવનની ઝડપ એકસો ને ઓગણત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળશે. વાત કરીએ આપણે આ જે વાવાઝોડું છે તે ગુજરાતમાં કઈ રીતે અસર કરશે, તો તેના જે પવનો છે તે વાવાઝોડાને સંલગ્ન પવનો હોય તો ગુજરાત ઉપર માવઠાનો ખતરો તોળાઈ શકે, અથવા તો આ જે સાયક્લોન છે તે મધ્યપ્રદેશ સુધી આવી બાંગ્લાદેશથી દિશા ફેરવી અને આપણા દેશ તરફ એટલે કે પશ્ચિમ બંગાળ આજુબાજુ થઈ અને દિલ્હી મધ્યપ્રદેશ સુધી પહોંચે તો ગુજરાતના વાતાવરણમાં પલટો આવે અને ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ ગણી શકાય. હવે જો આપણે વરસાદ અંગેની અપડેટ, તો જેમાં ખાસ કરીને અત્યારે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં વાદળા છવાયેલા છે. નલિયા હોય, ખાવડા હોય, ગાંધીધામ હોય, ઓખા હોય, જામનગર હોય, રાજકોટ હોય, આ બધા વિસ્તારોમાં વાદળા આપણને છવાયેલા જોવા મળે છે. દક્ષિણ ગુજરાતમાં પણ વાદળા છવાયેલા જોવા મળે છે. સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી. તો આ રીતે વાતાવરણની અંદર પલટો હજુ યથાવત રહેશે. આગામી ચોવીસ પચીસ તારીખથી ફરી વખત ગુજરાતના વાતાવરણમાં પલટો આવે તો આગામી અઠ્યાવીસ તારીખથી ત્રીસ તારીખ સુધીની અંદર ક્યાંક ક્યાંક સામાન્ય માવઠાની સંભાવના ગણી શકાય. તો આ રીતે આગામી ઓગણત્રીસ તારીખની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે ભાગો છે તેમાં વરસાદની સંભાવના છે, જેમાં ખાસ કરીને પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, અમરેલી, ભાવનગરના વિસ્તારો તેમજ ભાણવડ સુધીના જે વિસ્તારો છે, દ્વારકા સુધીના વિસ્તારો, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં માવઠાની સંભાવના રહેલી છે. તો જોઈએ હવે વરસાદની અપડેટ. તો આ રીતે ઓગણત્રીસ તારીખની અંદર ખાસ કરીને પોરબંદર, જુનાગઢ આજુબાજુ સામાન્ય આ રીતે વરસાદી માહોલ જોવા મળશે. વેરાવળ હોય, ઉના હોય, મહુવા હોય, વલસાડ, સુરત, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા ગણી શકાય. તેમજ ખાસ કરીને વહેલી સવારે એટલે પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે, એટલે કે સામાન્ય કરતાં વધારે વરસાદ પણ ક્યાંક ક્યાંક પડી શકે. હજુ જ્યારે સિસ્ટમ જ્યારે નજીક આવશે ત્યારે સૌથી વધારે ખ્યાલ આવશે. હવે આપણે જોઈએ ગુજરાતમાં પવનની ઝડપ કેવી જોવા મળશે. આજે પવન ફૂંકાશે કેવો? તો કચ્છની અંદર તેતાલીસથી પિસ્તાલીસ, સૌરાષ્ટ્રના ભાગોમાં એકતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંચકાના પવનો. આવતીકાલે કચ્છમાં ચુમ્માલીસ, સૌરાષ્ટ્રમાં બેતાલીસ. ત્રેવીસ તારીખની વાત કરીએ તો કચ્છની અંદર બેતાલીસ, સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ચાલીસની જોવા મળશે. આગામી પચીસ તારીખની અંદર પવનની ઝડપમાં વધારો થશે. આગામી સત્યાવીસ તારીખની વાત કરીએ તો પવનની ઝડપ કચ્છની અંદર બાવન, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત ઓગણપચાસ, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ચાલીસથી બેતાલીસ. આગામી અઠ્યાવીસ તારીખમાં સૌથી વધારે કચ્છમાં સાઠથી પાસઠ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પચાસ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. સૌથી વધારે ઓગણત્રીસ અને ત્રીસ તારીખની અંદર પવનની ઝડપ સૌથી વધારે જોવા મળશે. તો ખાસ કરીને હવે બંગાળની ખાડીમાં જે વાવાઝોડું બનવાનું છે તે ગુજરાત તરફ આવે કે ન આવે, ફરી વખત અરબી સમુદ્રમાં પણ એક વાવાઝોડું બનવાની સંભાવના અત્યારે દેખાઈ રહી છે. અને ચોમાસાની વાત કરીએ તો અત્યારે જે ટાપુઓ છે તેની અંદર અત્યારે ચોમાસું પહોંચી ગયું છે. આંદામાન નિકોબાર, તો આજે આ ભાગોની અંદર ચોમાસું બેસી ગયું છે. શ્રીલંકાના થોડા ઘણા ભાગો આગામી સમયની અંદર હવે ત્રીસ એકત્રીસ તારીખ પહેલાં કેરળ આજુબાજુ ચોમાસું આ રીતે પહોંચી જાય તેવી પણ સંભાવના છે. તો આપણા ગુજરાતની અંદર ચોમાસાની એન્ટ્રી દેખીતી રીતે ચૌદ પંદર તારીખ આજુબાજુ જોવા મળશે, પરંતુ તેની પહેલાં પણ વાવણી લાયક વરસાદ થવાની ધારણા રહેલી છે. તો જોઈએ હવે આપણે હીટ વેવની કે કેટલા વિસ્તારોમાં આગાહી કરવામાં આવી છે. રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવેલું છે, તેની અપડેટ જોઈએ. અત્યારનું તાપમાન જોઈએ તો અત્યારે આપણે સત્યાવીસ અઠ્યાવીસ ડિગ્રી કચ્છમાં, મહેસાણા ત્રીસ, અમદાવાદ એકત્રીસ ડિગ્રી, વડોદરા એકત્રીસ, જુનાગઢ, ભાવનગર એકત્રીસ, સુરતમાં ઓગણત્રીસ ડિગ્રી વહેલી સવારનું તાપમાન એટલું ઊંચામાં ઊંચું હાઈ તાપમાન છે. જ્યારે આજે બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયે કચ્છની અંદર ખાવડા ચુમ્માલીસ તેમજ સુઈગામ ચુમ્માલીસ, પાલનપુર તેતાલીસ, મહેસાણા ચુમ્માલીસ, અમદાવાદ પિસ્તાલીસ, વડોદરા તેતાલીસ ડિગ્રી તેમજ ભાવનગર તેતાલીસ ડિગ્રી, વડોદરા પિસ્તાલીસ, સુરતમાં તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ. તો અત્યારે ચુમ્માલીસથી છેતાલીસનું તાપમાન જોવા મળશે. આવતીકાલે ખાસ કરીને જોઈએ બાવીસ તારીખમાં ખાવડા તેતાલીસ, ગાંધીધામ ચુમ્માલીસ, સુઈગામ પિસ્તાલીસ, પાલનપુર, મહેસાણા, અમદાવાદ, દાહોદ, વડોદરા, વડોદરામાં સૌથી વધારે સેંતાલીસ અને અમદાવાદ, મહેસાણા, પાલનપુરમાં ચુમ્માલીસ ડિગ્રી, તેમજ રાજકોટમાં તેતાલીસ, જુનાગઢ તેતાલીસ, ભાવનગર તેતાલીસ, સુરત ચુમ્માલીસ. તો આ રીતે ચુમ્માલીસથી સેંતાલીસ ડિગ્રીનું તાપમાન જોવા મળશે. ખાસ કરીને ત્રેવીસ તારીખની વાત કરીએ તો આખા ગુજરાતની અંદર સેંતાલીસ ડિગ્રી આજુબાજુનું તાપમાન જોવા મળશે. અમદાવાદ છેતાલીસ, તેમજ વડોદરાની અંદર છેતાલીસ, રાજકોટ, ભાવનગર ચુમ્માલીસ અને ખાસ કરીને કચ્છની અંદર પિસ્તાલીસ ડિગ્રી તાપમાન જોવા મળશે. ચોવીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ છેતાલીસ ડિગ્રી એવરેજ તાપમાન રહેશે. પચીસ તારીખની અંદર ચુમ્માલીસ ડિગ્રી તેમજ છવ્વીસ તારીખની વાત કરીએ તો તેમાં તેતાલીસ ડિગ્રી, સત્યાવીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર હીટ વેવ અત્યારે જારી રહેશે. ખાસ કરીને બાવીસથી સત્યાવીસ તારીખ સુધી ગુજરાત માટે રેડ એલર્ટ કેટલાક વિસ્તારોમાં જાહેર કરવામાં આવેલું છે. અમદાવાદ હોય, ભાવનગર હોય, કચ્છ હોય, વડોદરા હોય, દાહોદ હોય, આખા ગુજરાત ઉપર રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે અને કામ વગર બપોરના સમયે બહાર ન નીકળવા માટેની પણ સાવચેતી હવામાન વિભાગે આપી દીધી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.